કૃષ્ણ કી ભક્તિ, કૃષ્ણમ વંદે જગતગુરુ, કૃષ્ણમ વંદે જગતગુરુ. જેના લોચન લાલ છે એ જ ખરો યુવાન છે, જેના લોચન લાલ છે એ જ ખરો યુવાન છે. લેના દેના બંધ ફિર ભી આનંદ હૈ, લેના દેના બંધ ફિર ભી આનંદ.
જન્માષ્ટમી એટલે આપણા શબ્દ સાંભળતા હાથે થાય કે આ શું છે એમ કે જન્માષ્ટમી એટલે આપણે બધાને ખબર કે ભગવાનનો જન્મદિવસ, પણ આપણે બધા જાણીએ છીએ કે કઈ રીતે આપણે ઉજવીએ છીએ. તો કે મંદિરમાં જઈ માખણ મિશ્રીનો પ્રસાદ ખાઈ ને પંજરીનો પ્રસાદ ખાઈને આપણે ઉજવીએ. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી બોલીને ઉજવીએ. ને કેટલાક વિરલાઓ તો વળી પેલા જુગાર રમીને પણ ઉજવે. તો શું આ ખરેખર આપણે સાચી જન્માષ્ટમી ઉજવી કહેવાય? તો ના. જો કૃષ્ણ ભગવાન કે જેમને સ્વયંના મુખેથી શ્રીમદ ભગવદ ગીતા જેવો મહાન ગ્રંથ નીકળ્યો ને એવા ભગવાનના આપણે જન્મદિવસ હોય ને આપણે જો આવી રીતે સાદાઈથી ઉજવીએ ને તો એ ખોટું કહેવાય. તો પૂજ્ય દાદાજીએ સ્વાધ્યાયના યુવા કેન્દ્રના યુવાનો દ્વારા એક શેરી નાટક આપ્યું અને એના થકી કે દરેક વ્યક્તિ સુધી કૃષ્ણના વિચારો ઘરે ઘરે દરેક વ્યક્તિ સુધી પહોંચી શકે અને એકદમ તે પણ સહેલાઈથી પહોંચી શકે. અને એના માટે એક નાટક લઈને આવ્યા છે, એનું નામ છે પ્રભુ હમારે સંગ કયો બને હમ દીન. તો આપણે શાંતિથી જોઈશું.
બહુ ફોટા પાડ્યા, બધા પહોંચતા જ નથી.
હાક પાડી છે હાકને ઝીલી લ્યો, સંસ્કૃતિની હાક પાડી છે હાકને ઝીલી લ્યો, હાકને ઝીલી લ્યો યુવાનો તક ના જવા દ્યો, હાકને ઝીલી લ્યો યુવાનો તક ના જવા દ્યો, સંસ્કૃતિની હાક પડી છે હાકને ઝીલી લ્યો, સંસ્કૃતિની હાક પડી છે હાકને ઝીલી લ્યો.
તો હું આવ્યો બે.
કોણ ગયું છે અંદર?
અલ્યા એ તો હું જ છું, માધવ.
અરે મધુ કાકા, જલ્દી કરો, મારે જવાનું છે, મારે ઉતાવળ છે.
अरे रणछोड़ जी, कितनी देर लगा तो आज मैं फिर लेट हो जाऊंगा।
હું ક્યાં દેર લગાવું છું? હું તો બહાર જ છું ને, દેર તો ઓલા મધુ કાકા લગાડે છે.
रणछोड़ जी, पहले मेरे को जाने देना।
ના હો, હું ક્યારનો આવ્યો છું. અરે તમે તો યુપી થી અહીંયા સુધી આવી ગયા તો ઘડીક ખમો ને અહીંયા.
अय्यो, इतनी लंबी लाइन, मेरे को जल्दी है जी।
अरे कृष्णा अय्यर अब आ ही गए। कृष्णा अय्यर लाइन में खड़े रहो।
अरे लाइन में करे नहीं रह सकता जी, मेरे को जल्दी जाने का है, आप लोग बाद में जाना।
ક્યાં યાર, ઉતાવળ શેની કરે છે?
अरे रणछोड़ काका, आज थोड़ा प्रेशर ज्यादा है जी।
तो कल क्या तुमने इडली सांभर खाया था?
अयो, इडली सांभर तो खाया था जी, लेकिन अभी देरी करोगे तो इडली रह जाएगी और सांभर निकल जाएगा।
अरे कौन गया है अंदर, इतनी देर क्यों लगा दी?
ઓલા મધુ કાકા ક્યારના ગયા છે? અરે ઓ પઠાણભાઈ, તમે પણ લાઈનમાં આવી જાઓ.
मेरे को मालूम होती कि इतनी लंबी लाइन होती तो घर से ही देर से आती ना।
अरे पठान भाई, आप आ ही गए हो तो नंबर लगने तक इंतजार करो।
अरे यादव जी, इंतजार ही नहीं होता, क्या करे?
અરે કૃષ્ણ અય્યર, તમને ઘરે બોલાવે છે, કોક મહેમાન આવ્યું લાગે છે.
अयो केशव भाई, सुबह सुबह में मैं ही मिला था क्या आपको उल्लू बनाने के लिए? कल भी आपने ऐसा ही किया था, मेरे को घर भेज के आप खुद अंदर चले गए थे।
કેશવભાઈ, આ વાત તમારી સારી ના કહેવાય હો.
તમારી જગ્યાએ મને જવા દો.
ऐसे कैसे जाओगे? हम कब से तो लाइन में खड़े हैं।
આ એક બાકી હતો પંજાબનો સરદારજી, તે પણ ઠેઠ પંજાબ થી અહીંયા સુધી આવી ગયો.
उस सरदार को आखिर की लाइन में खड़े रखना।
આવો સરદારજી ભાઈ આવો, આ તો નેતામાં ડેરી હોતી હે ભાઈ.
वो सब ठीक है, लेकिन मुझे सरदार जी किसने कहा?
ए वो हमने बोला।
नहीं नहीं, आपने कहा तो ठीक है, लेकिन इतना जोर से नहीं कहने का। वो क्या है, सुबह सुबह प्रेशर ज्यादा हो रहा है, समझ गए ना?
જોયું, આ છે અમારી ચાલના સભ્ય. આ લોકોની રોજની આ જ સિસ્ટમ. સવારે ટોયલેટમાં લાઈન, નહાવામાં લાઈન, છાપું વાંચવામાં લાઈન. 40 વર્ષથી એક સાથે રહે છે, પણ પ્રત્યેક બાબતમાં અંદર અંદર ઝઘડામાં કદી પાછા ના પડે. જો તમે જાતે જ જો, આ કૃષ્ણ અને કેશવ સવાર સવારમાં ઝઘડવા માંડ્યા છે.
અરે કૃષ્ણ યાર, આ પેપર હું વાંચું છું, તું પછી વાંચતે.
अयो मेरे को मेरे मद्रास का कोई खबर देखने दो जी।
આ ગુજરાતનું પેપર છે, એમાં વળી તારા મદ્રાસના સમાચાર ક્યાંથી આવે?
अयो मेरे को मेरे साउथ का कौन सा नया मूवी आया वो देखने का है जी।
વાહ હેડે, તમારી પિક્ચર માટે બધા હીરો લુંગી પહેરીને નાચે છે.
अयो हमारे लुंगी के बारे में बोलने का नहीं जी।
બોલુંગા, 100 બાર બોલુંગા. શું કરી એમાં તો લુંગી લુંગી ઉતારી દેશે.
हमारे लुंगी को छूने का नहीं जी।
અરે શું ચાલે છે? સાની ખેંચતાન છે આ બધી?
अयो हमारे लुंगी की खेसान है जी महेश भाई।
અરે કેશવભાઈ, શું બિચારાને સવાર સવારમાં હેરાન કરો છો?
શું કે મહેશભાઈ, હું નિયંત્રણ પેપર વાંચતો હતો, આ કૃષ્ણ એ આવીને પેપર ખેંચી, તે મેં વળી એની લુંગી ખેંચી, એ છે ગયે અન્નો.
अयो हमको अन्ना नहीं बोलने का, अन्ना बोलने का नहीं जी।
બોલુંગા, 100 બાર બોલુંગા, અન્ન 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 શું કરી લેવાનો તું?
તમે બંને શાંત થાવ. આમ સવાર સવારમાં ઝઘડવું સારું નહીં. હું તમને કંઈક કહેવા આવ્યો હતો પણ ભૂલાઈ ગયું તમારા ઝઘડામાં.
શું કહેવા હતા મહેશભાઈ, બોલો.
हाँ जी महेश भाई बोलिए जी, क्या बात है?
હા, હું તમને એમ કહેતો હતો કે ચાલ આ બે કઈ નવું માંજુ લાગે છે.
અલ્યા ત્યારે બધાની સવાર બગાડી.
મેં શું કર્યું? હું તો અંદર નિરાંતે બેઠો તો જ ને.
બેઠો હતો કે સૂતો હતો? કેટલી વાર લગાડી?
કેમ તમે રોજ મોડું કરો છો? હું કઈ કહું છું તમને?
તું મારું નામ તો લેતો જ નહીં. એમ પણ તને બધી વાતમાં મને વચ્ચે ઘસેડવાની ટેવ પડી ગયેલી છે.
બીજી કઈ વાતમાં મેં તારું નામ લીધું? હે, વાતનું વટેસર નહીં કરો. હા, ચાલતો ડા.
ચાલતો થાય એટલે હું કઈ તારા બાપનો નોકર છું? શું સમજે છે તું તારી જાત?
અરે તું શું સમજે છે તારી જાતને? આમ બાપા ની છે?
અરે અરે રણછોડભાઈ, માધવભાઈ, આમ સવાર સવારમાં નાના છોકરાની જેમ કેમ ઝઘડો છો?
જુઓ ને મહેશભાઈ, આ રણછોડ મા બાપ વિશે બોલે છે.
આની વાત તો હજુ કરી જ નથી, જુઠ્ઠું બોલે છે આ.
અરે રણછોડભાઈ, માની વાત કરી હોય કે બાપની, અંતે તો આપણા બધાના મા બાપ એક જ છે ને તે.
કાંઈ સમજાયું નહીં મહેશભાઈ.
કેમ? એના માટે તો દિમાગ જોઈએ છે તારી પાસે.
તમે બંને શાંત થાઓ. હું તમને કઈ કહેવા આવ્યો હતો પણ ભૂલાઈ ગયું તમારા ઝઘડામાં. સાંભળો. અરે આ સરદારજી શું કહે?
मैंने कहा था ना, इंडिया को यूपी का भैया हराएगा।
यूपी का भैया कौन, किसकी बात करते हो?
देखो देखो, यूपी की बात आई तो कैसे कूदने लगा भैया।
हाँ भाई हाँ, तुम्हारे पंजाब में सारे वर्ल्ड कप ना ले लिए हो।
हाँ, हमारे पंजाब के पुत्र ने तो सारे इंडिया का नाम रोशन किया हुआ है, तुम क्या जानो।
सरदार जी की बात सही है जी।
तुम तो बीच में बोलना ही नहीं पठान जी।
क्यों जी भाई, हम क्यों ना बोले?
तुमको कैसे पता कि पंजाब में क्या होता है और सरदार ने क्या किया है?
मेरे को खुद ये सरदार ने बताई।
हाँ, मैंने बताई, इसमें गलत क्या बताया?
कहता भी दीवाना और सुनता भी दीवाना।
क्या मतलब है तुम्हारा?
कुछ नहीं जी, मैं तो ये कह रहा था कि गुरु भी ब्रह्म है और शिष्य भी ब्रह्म है।
मेरे को समझा नहीं है।
समझने के लिए जो आवश्यक चीज है वो तुम दोनों के पास नहीं है।
क्या
क्या ए तोड़ देंगे
दिमाग।
तोड़ देंगे फोड़ देंगे।
फोड़ देंगे
अरे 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 अरे, तुम तीनों सुबह सुबह में क्या लेके बैठ गए? मेरी बात सुनो तुम।
ये यादव को समझाइए महेश भाई।
कहता है हमारे पास दिमाग नहीं है जी।
અરે યાદવજી, દિમાગ તો ઉપર વાલે ને સભી કો દિયા હૈ, લેકિન હું તમને જે વાત કહેવા આવ્યો હતો ને તે સાંભળો.
बोलिए महेश भाई, आपकी बातें सुनने में अच्छी लगती है।
हाँ बोलिए जी महेश भाई।
हाँ जी महेश भाई, आप ही बताइए, ये दोनों का तो चलता ही रहेगा।
શું દિમાગ?
नहीं जी, ये दोनों तो ऊपर से लिखवा के ही आए हैं कि जितना कहा जाए उतना ही करना, दिमाग चलाने का नहीं।
એવું કંઈ નહીં, આપણી વૈદિક સંસ્કૃતિમાં વિચારને વ્યક્તિ કરતા મહાન ગણ્યો છે, તેથી વિચારવા માટે દિમાગ તો ચલાવવું જ પડે ને. અને હા, સંસ્કૃતિ પરથી યાદ આવ્યું કે કાલે આપણો ઉત્સવ છે. હું તમને એ જ કહેવા આવ્યો હતો.
શેનો
જન્માષ્ટમીનો ઉત્સવ છે. કેમ ભૂલી ગયા તમે બધા? ગયા વર્ષે કેવી મજા આવી હતી.
याद ही है ना महेश भाई, आपकी बातें सुनने में इतनी अच्छी लगती है कि आपकी जिंदगी याद रहेगी।
हाँ महेश भाई, आप इतनी अच्छी बातें कहाँ से सीख लेते हो?
ये सब बातें हमारे वैदिक संस्कृति की है, ये कृष्ण भगवान ने गीता में बताई हुई है।
अच्छा, तो आपको कहाँ मिले?
कृष्ण और उसके विचार तो हर जगह पर मिलेंगे, लेकिन ये सब बातें हमारे दादाजी ने सिखाई है और बताई है।
હા, અઠવાડિયામાં એકવાર વિડીયો પ્રવચનના માધ્યમથી દાદાજી બાજુની સોસાયટીમાં આવે છે અને મહેશભાઈ છેલ્લા 20 વર્ષથી નિયમિત પ્રવચન સાંભળવા માટે જાય છે અને કોઈ કોઈક વાર અમે બધા પણ એમની સાથે જઈએ છીએ.
તો કાલે કેટલા વાગે મળવાનું છે મહેશભાઈ?
બસ દર વર્ષની જેમ પેલા શોભાયાત્રા, પછી મટકી ફોડ કાર્યક્રમ, પછી કૃષ્ણના ક્રાંતિકારી વિચારો વાગોળીને છૂટા પડીશું.
अयो रामा, आप तो बोल रहे थे कि कृष्ण के विचार से समाज में एकता आती है, तो ये झूठा पड़ने की बात क्यों करते हो जी?
क्या बात करते हो कृष्णा यार।
અરે આને કોક સમજાવો કે અહીંથી છૂટા પડવાનું છે અને પોત પોતાના ઘરે જવાનું છે.
अयो, हमको साथ साथ रहने को अच्छा लगता है, इसलिए कोई झूठा करने की बात करता है तो हमको डर लगता है जी।
તમારે ડરવાની જરૂર નથી, કૃષ્ણના વિચાર અને દાદાજીના આશીર્વાદ આપણી સાથે છે, તો ભાઈઓ આપણને કોઈ છૂટા ના પાડી શકે. ચાલો ભાઈઓ, તો કાલે બપોરે 2 વાગે મળીશું.
પ્રભુજીના મંદિરિયામાં વેપાર વધી ગયો, પ્રભુજીના મંદિરિયામાં વેપાર વધી ગયો. ગામ લોકો જ્યાં ભેગા મળ્યા ત્યાં ચોવટનો ચોરો થયો, ગામ લોકો જ્યાં ભેગા મળ્યા ત્યાં ચોવટનો ચોરો થયો. સંસ્કૃતિની હાક પડી છે, હાકને ઝીલી લ્યો, સંસ્કૃતિની હાક પડી છે, હાકને ઝીલી લ્યો.
ચાલો બધા આવી ગયા, તો આપણે શોભાયાત્રાની શરૂઆત કરીએ. નંદ ઘેર આનંદ ભર્યો,
જય કનૈયા લાલ કે,
નંદ ઘેર આનંદ ભર્યો,
જય કનૈયા લાલ કે,
હાથી ઘોડા પાલ કે,
જય કનૈયા લાલ કે,
હાથી ઘોડા પાલ કે,
જય કનૈયા લાલ કે,
નંદ ઘેર આનંદ ભર્યો,
જય કનૈયા લાલ કે,
હાથી ઘોડા પાલ કે,
જય કનૈયા લાલ કે,
નંદ ઘેર આનંદ ભર્યો,
જય કનૈયા લાલ કે,
હાથી ઘોડા પાલ કે,
જય કનૈયા લાલ
નંદ ઘેર આનંદ ભર્યો. સરસ મજાનો ઉત્સવ આપણે લોકોએ ઉજવ્યો. દર વર્ષે આપણે આપણી ચાલની અંદર કૃષ્ણનો જન્માષ્ટમી મહોત્સવ ઉજવીએ છીએ અને મટકીમાં રહેલું માખણ પણ કયું માખણ? પૂજ્ય દાદાજીએ આપેલું ક્રાંતિકારી વિચારોનું માખણ. ક્રાંતિકારી વિચાર જે સમાજમાં એક્યતા નિર્માણ કરે, અભયત્વ નિર્માણ કરે, બુબરી જ્યાં વાદ ઉભો કરે અને હા, અયાચકતા નિર્માણ કરે. અને હા, ગીતામાં કહેલા કૃષ્ણ ભગવાનના વિચાર જે સમાજના અંતિમ માણસ સુધી પહોંચે તો વ્યક્તિ અને સમાજમાં રહેલી અંધશ્રદ્ધા, વહેમ અને સમજણ વગરની ભીડરી ચાલતી રહેલી ભક્તિ આપોઆપ ખલાસ થશે અને એક સુસંસ્કૃત સમાજ તૈયાર થશે. ચાલો ભાઈઓ, તો આપણે હવે એક નેક સંકલ્પ સાથે આજનો ઉત્સવ પૂર્ણ કરીએ. હમારી શક્તિ કૃષ્ણ વંદે તેરી મેરી ક્યા સગાઈ,
કૃષ્ણ કે ભક્તિ જગત ગુરુ, હમ દોનો હે ભાઈ ભાઈ,
લેના દેના બંધ હૈ,
ફિર ભી આનંદ હૈ.
हाँ जी महेश भाई, तुमने बताई वो सारी बात समझ में आ गई, लेकिन ये लेना देना बंद है फिर भी आनंद है, ये बात को दिमाग में उतरी नहीं थी।
હા પઠાણભાઈ, મેં હમણાં જ કીધું ને કે પૂજ્ય દાદાજીએ સમજાવેલા કૃષ્ણ ભગવાનના ક્રાંતિકારી વિચારમાંનો એક સિદ્ધાંત એટલે અયાચકતા.
अय्यो रामा, अय्या करता वो क्या है जी?
પૂજ્ય દાદાજીએ અયાચકતા ફક્ત શીખવી નથી પણ જીવી બતાવી છે.
आया सकता वो क्या है, जरा समझाइए ना।
અયાચકતા યાની જે યાચક નથી તે મતલબ જે કોઈની પાસે માગતો નથી. અરે માગવાની વાત તો દૂર, પણ કોઈ સામે ચાલીને આપવા આવે ને તે પણ ના લેવું. આ અસ્મિતા જીવનમાં લાવે તે અયાચકતા.
क्या बात है महेश भाई, ऐसा दादाजी जैसा जीवन किसी का है? आज तक कभी सुना नहीं रे।
अरे यादव जी, पूज्य दादाजी ने खुद अयाचकता अपने जीवन में खड़ी की है और लाखों स्वाध्यायों ने उनके जीवन में से खुद अपने जीवन में उतारी है और वैसा ही जीवन जी रहे हैं।
તો ભાઈઓ, આપણે પણ જન્માષ્ટમી હવે શું દિવસ કે સંકલ્પ કરવો જોઈએ કે મફતનું લઈશ નહીં અને કોઈની પાસેથી કઈ માંગીશું નહીં.
તો બોલો બધા, લેના દેના બંધ હે.
ફિર ભી આનંદ હૈ. ઋષિ મુનિની સિંહની વૃત્તિ માનવ ભૂલી ગયો, ઋષિ મુનિની સિંહની વૃત્તિ માનવ ભૂલી ગયો, કઈક ભવાની ભભૂતિમાં બકરો બની ગયો, કઈક ભવાની ભભૂતિમાં બકરો બની ગયો. સંસ્કૃતિની હક પડી છે, હકને ઝીલી લ્યો, સંસ્કૃતિની હક પડી છે, હકને ઝીલી લ્યો.
अय्यो, ये क्या हो रहा है जी?
सब कुछ हिल रहा है, मैं तो गिर जाती।
अपने डेरा मारे की बिल्डिंग भी हिल रही है।
અરે આ તો ભૂકંપ આવ્યો લાગે.
भूकंप? मुंबई में भूकंप? हमारी टीरा माले की बिल्डिंग भी हिला डाली।
ભૂકંપમાં બધું જ હલી જાય. જોવો ને, બાજુની સોસાયટીમાં કેટલાક મકાનો તો જમીન દસ્ત થઈ ગયા છે.
અરે ખબર આવી છે કે આ ભૂકંપનો આંચ તો ખૂબ તીવ્ર હતો. કેટલાક તો બેઘર પણ થઈ ગયા છે અને કેટલાક તો લાપતા પણ થઈ ગયા છે.
હા ભાઈ હા, કેટલાક લોકો તો દબાઈ પણ ગયા અને ભગવાનને પ્યારા પણ થઈ ગયા.
भगवान उनके आत्मा को शांति दे।
એમના પરિવારનું શું થયું હશે?
આજે સમાચાર આવે છે ને તે સાંભળીને મારા પગ ધ્રુજવા માંડ્યા છે. કેવી હોનારત છે આ!
ભગવાન બચાવે ભાઈ, ભગવાન બચાવે.
સાચી વાત છે કેશવભાઈ તમારી. ખરેખર જ આપણને ભગવાને જ બચાવ્યા. જુઓ, જે સમયે ભૂકંપ આવ્યો તે સમયે આપણે બહાર ગ્રાઉન્ડમાં કૃષ્ણના જન્માષ્ટમી કાર્યક્રમ ઉજવી રહ્યા હતા, તેથી આપણે બચી ગયા.
हाँ जी, ऊपर वाले ने हमें बचा लिया।
हमारे घर को भी भगवान ने सही सलामत रखा है।
એમાં એવું છે ને કે જે ભગવાનનું કામ સાચવી લે છે તેને ભગવાન સાચવી લે છે.
ये दो लोग हैं हमारी चाल में आ रहे हैं, कौन है वो लोग?
अयो, मैं देखता हूँ जी। क्या बात है जी?
ભાઈઓ, અમે ભૂકંપ પીડિત સહાય લઈને આવ્યા છીએ.
अरे भाई, कौन सी सहाय और कहाँ से आए हो तुम दोनों?
હમ લોગ એનજીઓ की ओर से આए हैं. તમારા માટે આ ડાબા, વાસણ, દાળ, ચોખા લઈને આવ્યા. નહીં નહીં ભાઈ, તમે ખોટા સરનામે આવ્યા છો. આ અમને ના ખપે.
ભાઈ, આ તદ્દન મફત છે. તમારે આના બદલામાં કશું આપવાનું નથી.
અમે એમ જ કહીએ છીએ ને કે ભાઈ, અમે આ મફતની કોઈ વસ્તુ લેતા જ નથી.
अयो, इन चीजों को जिनको जरूरत है उनको दीजिए, बहुत दुआ मिलेगी।
ભાઈ, આ તો અમારી સંસ્થા તરફથી છે, એમાં કશું ખોટું નથી. પ્લીઝ તમે આ રાખી લો.
ભાઈ, તમે તમારી રીતે સાચા જ હશો, પણ અમુ આ એક પણ વસ્તુ સ્વીકારીએ જ નહીં. તેની પાછળ એક મહાન વિચાર અને સમજણ, તે એટલે મફતનું લઈશ નહીં.
अरे मधु भाई, ऐसा बोलो नहीं कि लेना देना बंद है।
ફિર ભી આનંદ હૈ.
ભાઈ, તમે આને વસ્તુના રૂપમાં ના લો, પણ પ્રસાદી સમજીને રાખી લો.
ભાઈ, તમે આવું બોલીને પ્રસાદ શબ્દનું અપમાન ના કરો. હમણાં પૂજ્ય દાદાજીનું માનવું છે કે પ્રસાદી જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચવી જ જોઈએ. અને હા, મહેરબાની કરી તમે અહીંથી જાઓ. અને ઘણા બધા લોકો એવા છે જે આ ભૂકંપનો શિકાર બન્યા છે, તેને જઈને આ વસ્તુ અથવા સહાય પહોંચાડો તો ભગવાન પણ તમારા કાર્યની નોંધ લેશે.
ચાલો અમે જઈએ. માફ કરજો, પણ આવી રીતે બીજું કોઈ આપવા વાળું નહીં મળશે તમને.
ઓ ભાઈ, આ દુનિયા ખૂબ મોટી છે. તમારી જેવા આપવા વાળા હજારો લોકો મળશે અને તમારી પાસેથી લેવા વાળા લાખો લોકો મળશે. પણ તમે પણ યાદ રાખજો, અમારી જેમ ના પાડવા વાળા બીજા તમને નહીં મળે, નહીં મળે, નહીં મળે.
ઋષિ મુનિની
સિંહની વૃત્તિ માનવ ભૂલી ગયો, ઋષિ મુનિની સિંહની વૃત્તિ માનવ ભૂલી ગયો, કંઈક ભવાની ભભૂતિમાં બકરો બની ગયો, કંઈક ભવાની ભભૂતિમાં બકરો બની ગયો. સંસ્કૃતિની હાથ પાડી છે હાકને
સંસ્કૃતિની હક પડી છે, હકને ઝીલી લો.
हाँ जी महेश भाई, हमने उन लोगों की चीजों का ठुकरा कर कुछ गलत तो नहीं किया ना?
अयो, हमको पाप तो नहीं लगेगा ना जी?
તમે લોકો એવું નહીં વિચારો, બલકે તમે લોકોએ જે કર્યું છે તે ભગવાનને ગમતું કર્યું છે. અને હા કૃષ્ણ યાર ભાઈ, મફતનું લેવું અને કંઈ પણ કર્યા વગર બીજા પાસે ભીખ માગવું એ પાપ છે. તમે તો પુણ્યનું કામ કર્યું છે.
ઓ ડોલો કોણ આ રહે છે અમારી ઓર? બીજા કઈ બીજી વસ્તુ આપવા આવ્યા લાગે.
હા, પણ આ તો ખાલી હાથે આવ્યા છે. એમના હાથમાં કઈ ફાઇલ જેવું તો દેખાય છે.
હા, પેલા બે સુસુ આપી ગયા ને તે રિપોર્ટિંગ કરવા માટે ફાઇલ લઈને આવ્યા લાગે છે.
आने दो उन दोनों को, मैं देखता हूँ की गले।
ભાઈઓ, અમે લોકો ઉપરથી આવ્યા.
ओ तेरे, डायरेक्ट ऊपर से कैसे आई?
अयो, हेलीकॉप्टर से आई या प्लेन से आई?
અરે ભાઈ, हम તો સરકારી અધિકારીઓ છે. ઉપરથી મતલબ કલેક્ટર મેડમની ઓફિસથી આવ્યા છે.
अरे भाई ऐसा बताओ ना, हमने सोचा ऊपर से मतलब डायरेक्ट भगवान के पास से ही आई।
वो क्या है ना साहब, हम केवल एक ही ऊपर वाले को जानते, वो है भगवान, जिनको हम राम और कृष्ण के नाम से जानते। ये पठान उनको खुदा और अल्लाह के नाम से जानते, और ये सरदार उनको गुरु नानक जी के नाम से जानते हैं जी।
और हमारे यहाँ ऊपर वाले को लॉर्ड जीसस के नाम से जानते हैं जी।
इसीलिए मिस्टेक होती। बताओ तुम दोनों कहाँ से आए हो?
હા, મારું નામ છે કમોદ જોશી અને આનું નામ છે મિસ્ટર મુંડે. અમે આ નોટિસ લઈને આવ્યા.
નોટિસ? શાની નોટિસ?
હું છે આ નોટિસમાં ભાઈ, કઈ વિસ્તારથી સમજાવો.
હમણાં થોડા દિવસ પહેલા જે મુંબઈમાં ભૂકંપ આવ્યો હતો એના સંદર્ભમાં ઉપરથી આ નોટિસ બજાવવામાં આવી.
પણ ભૂકંપ આવ્યા તો ઘણો સમય થઈ ગયો અને અમારું જનજીવન પણ રેગ્યુલર થઈ ગયું, તો પછી આ નોટિસ શેની છે?
ए वकील, क्या है इस नोटिस में, जरा पढ़कर तो सुनाओ।
हाँ, हम भी तो देखे ऊपर वाले ने हमारे बारे में क्या सोच रखा है। मेरा मतलब आपकी कलेक्टर मैडम ने।
જુઓ ભાઈઓ, આમાં એમ લખ્યું છે કે ગયા મહિને મુંબઈમાં જે ભૂકંપ આવ્યો હતો એની અસર ઘણા બધા વિસ્તારોમાં થઈ હતી. અમારા સર્વે મુજબ રિપોર્ટમાં તમારું આ 13 માળનું બિલ્ડિંગ એ ભૂકંપથી હલી ગયેલું છે અને એ રહેવા લાયક રહ્યું નથી. માટે તમારા 13 માળ ખાલી કરી બિલ્ડિંગમાંથી તમને બધાને અહીંથી બહાર કાઢી મૂકવામાં આવે છે. અને એમ પણ આ બિલ્ડિંગના 35 વર્ષ પૂરા થાય છે, જે તમારા 35 વર્ષનો કરાર પૂરો થયો છે, માટે તમારે આ બિલ્ડિંગ છોડવું પડશે. ઇતિ કલેક્ટર મેડમ.
શું વાત કરો છો ભાઈ તમે ને તમારી મેડમ? ભૂકંપ આખા મુંબઈ શહેરમાં આવ્યો ને બિલ્ડિંગ ફક્ત અમારે જ ખાલી કરવાની?
તમારી મેડમને જઈને કહેજે કે આ 13 માળની બિલ્ડિંગમાં એક પણ ટીઆર કે રેતીનો કણ ખર્યો નથી ને આવા સમયમાં બહાર કાઢી મૂકવાની વાત કરે છે.
અમારે ક્યાં કઈ જઈને મગજ ચલાવવાનું છે? અમે તો તિથિના ચાકર, ઉપરથી આવ્યું એ તમને જણાવવા.
अयो, ये घर छोड़ के हम किधर जाएगा जी? हमारे छोटे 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 बच्चे हैं जी। ये छोटी सी बिल्डिंग हमारी दुनिया है, कैसे छोड़ेंगे?
तुम हमें यहाँ से बाहर निकालने की बात करते हो, तुम्हें क्या मालूम ये बिल्डिंग और यहाँ रहने वाले लोग हमारे क्या लगते हैं? जान है हमारी, समझे तुम?
હા, આ 13 માળની બિલ્ડિંગ એ અમારું વિશ્વ છે, એની એક એક ઈંટ અને રેતીના કણ કણમાં અમારું જીવન ગૂંથાયેલું છે. તમે અમને એથી બહાર કાઢવા માંગો છો?
એસી ઓફિસમાં બેસવા વાળા તમારા મેડમને જઈને કહેજો કે 35 વર્ષના આ જીવન સફરમાં અમારા સાથે રહીને અમારી અંદર એક પારિવારિક એકતા નિર્માણ થયેલી છે, અને શું તે આ બિલ્ડિંગ માટે બહાર કાઢીને એકબીજાથી વિખૂટા પાડવા માંગે છે?
આ બિલ્ડિંગ પડતો હોય તો હમણાં જ પડે અને એની અંદર અમે દટાઈ જવા અને મરી જવા તૈયાર છે, પણ બહાર કાઢવાની તો વાત જ નહીં.
જો તમે આમ અમને કહો એનો કોઈ મતલબ નથી.
હા, અમે તમારી રજૂઆત ઉપર કરીશું અને તે તો ઉપરથી લેવાયેલો અંતિમ નિર્ણય જ અંતિમ ગણાશે.
હા ભાઈ હા, અંતિમથી ઉપરથી લેવાયેલો નિર્ણય જ અંતિમ ગણાશે. લાવો મુંડેજી, ક્યાં સહી કરવાની છે?
अरे महेश भाई, ऐसे कैसे मान लिए निर्णय को हम?
अयो, आप जिधर बोलेंगे उधर साइन करूंगा, लेकिन हमको आप लोगों से जुदा नहीं होने का जी, हमको डर लगता है।
તમારે ડરવાની જરૂર નથી. આ કમોદ જોશીજી અને મુંડેજી કહે છે ને કે હજુ તો ઉપરવાળાનો નિર્ણય બાકી છે. આ તો ધરતી ઉપર રહેવા વાળા પોતાની જાતને મહાન માનવા વાળા કલેક્ટર મેડમનો નિર્ણય છે. એનાથી શું ડરવાનું? આપના માટે તો ઉપરવાળાનો નિર્ણય એટલે કે ભગવાન, ખુદા, અલ્લાહ, જીસીસ, જેને સૌ આપણે એક માનીએ છીએ તેના ઉપર વિશ્વાસ રાખો, એ આપણી ચિંતા કરે છે.
રામાયણ મહાભારતમાં
ભાઈ ભાઈ નો પ્રેમ તો જો, રામાયણ મહાભારતમાં ભાઈ ભાઈ નો પ્રેમ તો જો, ભાઈ ભાઈ નો પ્રેમ બોલીને ભાઈ નો વેરી થયો, ભાઈ ભાઈ નો પ્રેમ બોલીને ભાઈ નો વેરી થયો, સંસ્કૃતિની હક પાડી છે હકને ઝીલી લ્યો, સંસ્કૃતિની હક પાડી છે હકને ઝીલી લ્યો.
हाँ जी, खुदा हमें संभालेगा।
रियल में गॉड हमको लव करता जी, वो हमको संभाल लेगा।
हाँ, हमारे गुरु नानक जी भी यही कहते हैं, जिसने हमें इस दुनिया में लाए हैं वो हमें प्यार करता है और संभालेगा भी वही।
અરે એમની પાસે સત્તા છે કે આપણને 13 માળના બિલ્ડિંગમાંથી કાઢી શકે છે. આ દુનિયામાંથી તો નહીં ને, આ દુનિયા ખૂબ મોટી છે ભાઈઓ, કઈ બી આશિયાના બના લેંગે યારો.
અરે આપણે ડરવાની જરૂર નથી. કૃષ્ણના વિચારો લઈને જીવનમાં આપણી અંદર જે પારિવારિક એકતા નિર્માણ થયેલી છે ને, એ જ આપણી ખરી તાકાત છે. દાદાજી કહે છે ને, ભક્તિ is a social force, તે કરી બતાવવાનો દિવસ આવ્યો છે.
અરે ભાઈ, તમે સમજો, કોઈ આપણને આ બિલ્ડિંગમાંથી કાઢી શકે. અરે હું તો કહું છું કે કોઈ આપણને આ દુનિયામાંથી પણ કાઢી શકે, પણ પૂજ્ય દાદાજીએ આપેલું વૈદિક વાગ્મય જે સંસ્કાર બનીને આપણા જીવનમાં ખીલ્યું છે તે કોણ કાઢી શકવાનું છે? એ તો છે ખરી જીવનની મૂડી, જે આવતા જન્મમાં પણ સાથે આવશે.
अरे महेश भाई, तुम अगले जन्म की बात कर रहे हो, लेकिन ये कलेक्टर मैडम ने हमारे इस जन्म की वाट लगा दी ना।
अयो, उनको हमारे साथ ऐसा नहीं करना चाहिए था जी।
શ્રી કૃષ્ણ ભગવાને ગીતાના છઠ્ઠા અધ્યાયના પાંચમા શ્લોકમાં કીધું છે ને કે ઉદ્ધારે દાત્મા નાત્મા નામ નાત્મા નામ વસાદયે આત્મે હામ્યને બંધુ આત્મે રિપુરાત્મનો.
वाह जी वाह, वाह जी वाह, वाह जी वाह, बहुत ऊंची बात कही आपने, वाह जी वाह।
क्या हुआ जीवा? सब समझा मेरे को महेश भाई ने क्या कहा?
अयो मेरे को क्या मालूम क्या कहा, मेरे को तो बस अच्छा लगा।
વાત સાવ નાની છે પણ જીવન વિકાસ માટે ખૂબ મહત્વની છે. પૂજ્ય દાદાજી આ શ્લોકના આધારે સમજાવે છે કે માણસે પોતાનો ઉદ્ધાર પોતાની જાતે જ કરવાનો છે. અને હા, જ્યાં સુધી માણસને એમ લાગે કે કોઈ આવશે અને અમારું કલ્યાણ કરશે ત્યાં સુધી આ જીવન વિકાસના બારામાં આપણે નિષ્ફળ જઈશું, નહીં કરી શકીશું જીવન વિકાસ.
તો પછી આ સંતો, ફકીરો, ગુરુજીઓ, મહાપુરુષો, મહંતો, આ બધાનું જીવનમાં શું સ્થાન છે?
એ લોકો તો વંદનીય જ છે, પૂજનીય જ છે. એ લોકોનું જીવનમાં એક ચોક્કસ સ્થાન છે. અરે એ તો છે ખરા આપણા ફ્રેન્ડ, ફિલોસોફર અને ગાઈડ. એ લોકો જે શ્રેષ્ઠ વિચાર લઈને મહાન બન્યા છે તે વિચાર આપણે ઉપાડવાનો છે, તે તત્વને લઈને ચાલવાનું છે, નહીં કે તે વ્યક્તિને.
हाँ, मैं महेश भाई की बात से सहमत हूँ जी, क्योंकि हमारे गुरु गोविंद सिंह जी भी यही कहते हैं कि व्यक्ति से बड़ा ग्रंथ है और गुरु से बड़ी गुरुवाणी है। इसीलिए हमारे सिख धर्म में ग्रंथ साहब की पूजा करते हैं और इसी के बताए राह पे चलते हैं जी।
સાચી વાત છે ગોવિંદસિંહજી તમારી. કદાચ વ્યક્તિની જ કાર્યને બદલે તત્વની જ કાર્ય આપવા પાછળનું પૂજ્ય દાદાજીનું આ જ વિઝન હશે. તેથી જ પૂજ્ય દાદાજીએ કૃષ્ણ મંદિર જગતગુરુની સમજણ આપી અને સમાજના છેલ્લા વ્યક્તિ સુધી કૃષ્ણ વિચાર પહોંચવા જ જોઈએ. એ જ ખરી કૃષ્ણ ભક્તિ છે.
वो डोलो कौन आ रहा है जी हमारी ओर?
अयो कोई नया मुसीबत तो नहीं है ना जी?
अरे भाई मैं देखता हूँ। अरे भाई इतनी रात को यहाँ क्यों आए?
ભાઈ, હું બપોરનો નીકળ્યો હતો પણ તમારા સુધી પહોંચતા પહોંચતા રાત થઈ ગઈ, માફ કરજો.
હા ભાઈ હા, પણ તમે છો કોણ?
ભાઈ, હવે તો આવું કોઈ ફાઇલ લઈને આવે છે ને એટલે અમને તો ગભરામણ જ થઈ જાય છે, ખાસ કરીને કૃષ્ણ અય્યર ને.
ના ના ભાઈ, એવું કાંઈ નથી. હું તો સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એટલે તમારા માટે લાવ્યો છું.
હા, કલેક્ટર મેડમની નોટિસ આવેલી એટલે મેં જ સુપ્રીમ કોર્ટમાં અપીલ કરેલી. તો શું છે સુપ્રીમ કોર્ટનો ચુકાદો, જરા વાંચી સંભળાશો જી?
હા, કેમ નહીં, તો સાંભળો. આથી સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ એ નક્કી કરવામાં આવે છે કે મુંબઈમાં આવેલા ભૂકંપને લઈને ઘણી બધી ઇમારતો ખાલી કરવાની નોટિસ કલેક્ટર મેડમ દ્વારા બજાવવામાં આવી હતી. પણ અમારા નિર્ણય સિટી સર્વેયરના રિપોર્ટ મુજબ તમારા 13 માળની બિલ્ડિંગને કોઈ ખાસ નુકસાન હાલના તબક્કે થયેલું જણાતું નથી, બલકે આ બિલ્ડિંગના પાયા ખૂબ જ મજબૂત છે, જેને કોઈ હલાવી શકે એમ નથી. માટે તમારા બિલ્ડિંગ ખાલી કરવાનું થતું નથી. ડિસ્ટ્રિક્ટ આદેશથી જય હિન્દ.
हमारी शक्ति कृष्ण वंदे लेना देना बंद है,
कृष्ण की भक्ति, जगत गुरु, फिर भी आनंद है। ऋषि मुनि सिंह निवृत्ति मानव भूली गयो, ऋषि मुनि
માનવ ભૂલી ગયો, કઈક બાવાની ભભૂતિમાં બકરો બની ગયો, કઈક બાવાની ભભૂતિમાં બકરો બની ગયો. સંસ્કૃતિની હાક પાડી છે, હાકને દિલી લ્યો. સંસ્કૃતિની હાક પાડી છે, હાકને દિલી લ્યો.
આપણે આ નાટક જોયું જન્માષ્ટમી નિમિત્તે, જેનું નામ હતું પ્રભુ હમારે સંગ ક્યું બને હમ દીન. એટલે આપણે નાટકમાં જોયું કે દરેક જણ અલગ અલગ પ્રાંતના, એટલે કે અલગ અલગ રાજ્યના છે, તો આ બધાને એક સાથે એક સંબંધમાં કઈ રીતે બાંધી શકાય એક જગ્યાએ, તો એના માટે ખાલી એક જ ઉપાય છે કે એ બધાને દૈવી વિચારો આપી ને દૈવી સંબંધથી બાંધવામાં આવે તો જ આ શક્ય છે.
બંધ ક્યાંથી થાય? નીચે હોય બટન એને ઓપન ત્યાંથી જ બંધ થશે.
ને આવું કાર્ય પૂજ્ય દાદાજીએ કરી બતાવ્યું છે કે ભગવદ્ ગીતા, કૃષ્ણ ભગવાને કહેલી જે ભગવદ્ ગીતા છે એના વિચારો જે ત્રિકાળ સંધ્યાના માધ્યમથી ઘરે ઘરે પહોંચતા કર્યા છે. ને એના આ યુવા કેન્દ્રના યુવાનો જો આવા એક કળિયુગમાં પણ આ રીતે જો કૃષ્ણના વિચારો લઈને જતા હોય તો એ ખરેખર એક અજાયબી જ કહેવાય. ત્યાર પછી આપણે જોયું કે અહીંયા રહેનારા લોકો કોઈ ક્રિશ્ચિયન છે, કોઈ મુસલમાન છે, કોઈ હિન્દુ છે, કોઈ શીખ છે, પણ આ બધા દરેકના રીત રિવાજો બધું અલગ અલગ, તોય પરંતુ માનવ માત્રને માટે કહેવાયેલી શ્રીમદ ભગવદ્ ગીતા કે જેના વિચારો થકી પૂજ્ય દાદાજીએ કુર્વંતો વિશ્વ માધ્યમની ઘોષણા કરી. તો એવા આ પરિવારના લોકો જે આ યુવા કેન્દ્રના યુવાનો જે શેરી નાટક લઈને આવ્યા છે તે પૂજ્ય દાદાજીએ આપેલો એક પ્રયોગ જ છે. ને આજે એવા પૂજ્ય દાદાજીના અને કૃષ્ણ ભગવાનને યાદ કરી આ જન્માષ્ટમીનો ઉત્સવ પૂર્ણ કર્યો.
આ બોલાવલા લાલ ને.
શેરી.